આ દુકાન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. અને તમારે લેવી ને તો મારા વાલા, એક તો આ જે રસ્તો જાય ને તે માળિયા તરફ જાય અને આ જે રસ્તો જાય ને તે આપણે મેંદરડા નેશનલ હાઈવે ઉપર ટચ થઈ જાય. અને આ દુકાનનું ખરેખર એક તો કે ચાલુ ભાડું છે અને અહીંયા જે ચીજ વસ્તુ મળે તે પણ તમે જોઈ શકો. અને અંદર તમને જે દુકાન છે ને તેની પણ હું વિઝિટ કરાવું. તો એવડી મોટી મસ્ત દુકાન છે, બરોબર, અને સારામાં સારી દુકાન. અને મેં તમને આવકની પણ વાત કરી કે અહીંયા આવક પણ ચાલુ છે. તો જે માળિયા છે ને, માળિયા ગામ સોની બજાર, ત્યાં દુકાન આવેલી છે. અને તમારે કાંઈ ચીજ વસ્તુ જોતી હોય ને તોય પણ આ બધી તમામ મળી જાય. અને તમારે આ દુકાન લેવી હોય ને મારા વાલા, તો બેસ્ટ દુકાન છે, સારામાં સારી દુકાન છે અને ફૂલ લોકેશન, એમાં કોઈ વસ્તુ ઘટે નહીં. તો આ દુકાન વેચી નાખવાની છે માત્ર ને માત્ર પંદર લાખ રૂપિયામાં. તો મારે એ કહેવાનું છે કે પંદર લાખ રૂપિયામાં પણ આમાં બેઠક થઈ શકશે. જો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા, જો આ દુકાન તમારે લેવી હોય ને તો બેસ્ટ દુકાન છે, સારામાં સારી દુકાન છે, ફૂલ લોકેશનવાળી દુકાન છે. જો તમારે લેવી હોય ને તો હવે રાહ જોવાની જરૂર નથી. કોઈ પણ ધંધો હાલે અહીંયા. બેસ્ટ દુકાન, સારામાં સારી દુકાન તમારે લેવી હોય ને તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી કોઈ પણ વસ્તુની લેવેશને લાઈક કરો, ફોલો કરો. અને જેને પણ માળિયામાં દુકાન લેવી ને મારા વાલા, ભર બજારમાં, તો આ વીડિયો તેને શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.